ઓહો હેડો, મ- કાપતો ના મારતો એક જ પતંગ.
હું તો કાપવાનો ભાઈ.
ના કાપતું ના તો તો નહીં કરવા કર.
ઉતરેણ આવે એટલે કાપવા તો પડે ને.
નહીં કરવા તો તો કટ જ નહીં કરવાનું મારતો.
હેડ આવી ગયું ચગાવવાનું.
કાપ્યો છે.
લે, આ તો ચડા લે.
આ તો હળો હલ્યા.
લે, બે કટ થઈ હો.
હા હા, તક થવાના.
કટ તો થાના.
આજે તો આપણે ચાર ના ભાઈ, હજી એક પતંગ જ આવ્યો આપણા તો.
આ બે કટ થઈ તો આપણે લૂંટી પાડીએ.
ઓવા હા.
એ ખેતે એ છે એ ખેતી ખેતી ખેતી.
ખેંચી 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 ખેંચી.
ચાલ
હા હે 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 ખેતી ઢોળિયા એ લે હે હે હે.
આહે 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 આહે.
કાપ્યો છે. યે યે યે.
આ ફૂલ નહીં કાપી છે. આ ફૂલ નહીં કાપી છે.
એ આઈ ગયો, આઈ ગયો તો મનો.
આઈ ગયો, આઈ ગયો હેડ.
આ મા મારા પણ આઈ ગયો તો.
તાપા આઈ ગયો તો.
હા.
અરે હેડ, લે લઈ લે.
લાય જોઈ ખાલી બાપુએ પતંગ લૂંટી પાડે.
આનો બાપુ પતંગ પતંગ હાલ નાખ્યો.
અલે આ ના પડા લે, હવે નેટ નેટ લૂંટ્યો છે. અલે હેડો લે, જો બીજા લૂંટવાના હી.
ઓવા લે.
એ લઈ લે માર પતંગ, છેલ્લો નતો એક જ.
આ ના મળે લે, અમે લૂંટ્યો હો.
લૂંટે શું થઈ ગયું? લાય દોરડી લઈ લે.
એ ચોથી આયા.
ના ના મળે, અલે ના મળે લે.
લે પતંગ લાય.
ના, મેં હવે નેટ નેટ લૂંટ્યો હો.
એ લુ- આ લૂંટેલો પતંગ પાહો ના મળે, બીજો લૂંટ લે તું.
બીજો ના લૂંટું, મારો પતંગ આ તો.
નહીં તો હવે લૂંટ્યો હતો.
એ લઈ લે લાય.
અલે આલ લે લે તાર તું એ.
નહીં આલવો.
કોઈ ના લો, આપણે બીજો લૂંટવાનો, આજે જ લૂંટવો.
હેડો.
અરે ભોઠું લઈ દે દે. અલે મને એક જ લૂંટવા દેજો, મારે આર્યો હતો તો એ લઈ ગયો યાર, આવું ના ચાલે.
એવું ના હોય, મેં લૂંટી લઈ લેવા નહીં.
એક જ પતંગ લૂંટવાનું સાથ છે.
એવું ના હોય યાર.
અલે આવશો હા. અલે આ તો ચાગો હા.
આ, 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 આઈ ઈતા તો ફાડ નાખો.
અલે તારી લે. અલે તારી, અલે ઈતા ના ચડે લે કોકના પતંગ નો.
હા હા, ચગાર્યો, આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો, અત્યારે આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો. લે આઈ ગયો, ચલા લે.
અલે લા લા પતંગ. હા, મેં લૂંટે હલે. લૂંટ્યો તો ના લાલવા પહવાલા ભાઈ પતંગ.
એ ના મળે.
ઓ પતંગ પહવાલા લે, લૂંટે હલે.
પતંગ ના મળે.
પતંગ ના મળે પાહો.
પહવાલો ભાઈ ના મળે.
અરે છૂટી ગયો લે. અલે જુલે.
અલે છૂટી જ લે. અલે અલે લૂંટે લે. અલે તારી સાડા પકડે લે.
લે છૂટી ગયું લે.
અલે તારી, અલે જા અલે પેલા જા, અલે પેલા જા.
ચોપડા ખાલા ઈ લે.
લે હાય હાય ખરાઈ.
અલા લે તારી મુ આધા તારી પાડી આવું. આવો લે, આવો લેતે આવશે.
ઓહો,
અલે તારી પતંગ હતો નહીં એ ખાલે રે.
આ તો વાયર ઉપર જ ચડી લઈ જ દેવો.
અલે વાત પર આટલા કરંટ આવશે લે. અલે ના બી લે.
અરે ના બીવાનું હોય, ના બીવાનું હોય કે અર્જુન.
હાલે હેડ, આપણે પેલા થોભલે પહોંચી તારી પતંગ લઈ લઈએ.
ઓ પેલી બાજ લઈ જા, પેલી બાજ લઈ લે હો, પેલા ઝોપડા પર ચડી.
લઈ લઈએ લઈ લઈએ.
આ પાણી લઈ લઈએ.
ઓ અલે ઓ ઓ લઈ ગઈ આછી આજ.
એ હે લે, લાવો થોભલે ચડી લઈ લઈએ.
અરે આ તમે જો, મારે તો લેબુ છે, આમ જો કરંટ આવે તો
ખેંચો લે, જલ્દી ખેંચો, આસ્તે આસ્તે.
અલે કશી ના બીવાનું હે લે.
ઓ
મારે નહીં આપવું.
સાચી વાત છે ભાઈ.
ભાઈને આપણી ભાઈને હું કહેતા જ છું, તે ધોબલો ચડો. હા, હું કહેતા હું. હા,
હું નહીં બે તો જા તું કેતા.
હા, અર્જુનને તો જો લે દેખાતો નહીં. મારે હવે પતંગ ચગાવજો તો કે પતંગ લૂંટવા જેવો ખબર પડતી નહીં. આ પતંગ લેવા જેવું લૂંટવા જ ગયો છે. અરે હા, તો મને જવા દેજે છે બાજુ છે.
અરવિંદભાઈ, અરવિંદભાઈ, તમારા પેલો અર્જુનભાઈ રહ્યો ને, એ પતંગ ધોબલા પર લેવા ચાલો.
હું કહેતો તો લે. હો હો, અલે આ એના ઘરમાં કેટલા પતંગ લાઈન મિલાઈને છે, સોપલો ચડાવી રહ્યું.
શી ખબર? હા, ઓવો હેલો, ચાલ બતાવું હું.
હું વાત સાચું કોઈ લે જે બતાવજે છે સોપલા પર ચડે.
હેલો હેલો.
આ પેલો સોપલો નહીં કર. અલે થોપલો લે ચડાય લે પતંગ માટે.
ઓવો
કોક પતંગમાં પતંગમાં જિંદગી ખોઈ બેસી યાર. તો ના પાડું તો એ પતંગ લેવા ચડાય લે હેજે કેટલો હે
પેલો ઓમો ધોબલો નહીં જતા, મારે થોડું કામ હ.
તાર કોમ.
ઓવો હા.
હા, તું જા, હું જઉં હો. અલે આ ઓને કેટલા પતંગ ઘેર લાવી તો એ મારે પતંગ લે હાથે ચડા મારે એને જવું જ પડશે, મારવું પડશે બરાબરનું. મને તો જવા દે હોળા તાઈ કા.
પડે જ ના યાર, શું કરવાનું વળી, કંટાળો નહીં.
અલે તારી શું કરવાનું? લે હેડે જો, માર તો એક પતંગ તો આવી ગયો.
ઓ ઓ
અલે આ તારી પેલો જો લે, આ તો મારું જ લેવાનું છે. અલે મારું લે.
આઈ જાય હો, ઓ આઈ જાય
અલે મને જોડે છેડે બે હજાર ઓલે એ યાર તો લે એ બોટ ને ગુલાબુ કરી લે. અલે બોટ નહીં પકાઈ લે. તારી અલે તારી હું થોભલા જતાડું લે.
આઈ જાય. ઉભો રે, ઉભો રે,
અરે એ
ઉભો રે, આઈ જા.
અલે ઉઠા લે.
ધોબલા પર ચડો નહીં. તાર તાર ભાઈ આવી જ છે, હું કીધું જ છે યાર.
આ યા યા યા
લે લે, હું અરવિંદભાઈ કીધું જ છે, ના માનો તો કોઈ નહીં, તાર મળો.
અલ્યા તારી આ તો આઈ જા, આઈ જા.
લાગે તો ખાલી પેટથી અધર ચડું ખાલી.
ચડ ચડ, બીવાય નહીં, બીવાય નહીં. આ તો નહીં આવે એવું, અધારે ચડવું પડશે.
અલે ઓહો એ બાપા રે,
તારો ફોન કોઈ નહીં લે, હેડ ને લે, હું ચડું લે.
ચાલ હેડ. બાપા રે, વાજી છો આ તારી. અલે મુ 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 લઈ લ્યો. એ ભરત જવા છો.
પોઠું લે, જલ્દી જલ્દી પોઠું લે.
અલે પતંગ મને દેજે. અલે ખેંચ કર્યા.
અલે ઉભો રે, આઈ ગયો, આઈ ગયો.
લે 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 લે
લે લે ઉઠ લે.
લે
એ એ ઉઠ લે.
લે
અલે
લે ઓમ ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
કરંટ આવ્યો.
તને ઘેર ચેલા પતંગ લાગી લે ખબર પડે, લાગી લે ખબર પડે.
પણ આ એક લૂંટવા તો દે.
લૂંટવા દે. લે ઉભો થા.
આ આ બાપરે, ચડાય ચડાય, લાઈનો લાઈનો હતી.
ઉપર ચડાય થોપલા પર ચડાય. દોરી ચાની હતી, ચાઇનાની હતી.
ઓહો
તેમાં કરંટ આવ્યો. પતંગ ઉઠી જિંદગી તો બરબાદ કરો હો. પતંગ નહીં તાર ઘેર પડ્યા?
ના નહીં પડ્યા,
કેટલા લૂંટેરા છો છે બધા પોર. અને અને પૈસા પતંગ લાવો એટલે થોપલા ના ચડો, ખબર પડે કોઈ?
એ બધા ખોવાઈ ગયા. ના હા, નહીં ચડ્યું.
ઉતરાણ આવે એટલે ચડો તમે. અને તારે કે પતંગ કેટલા પતંગ લાવી લે ઘેર? અરે હાલ થયું તો થોડો કરંટ આવે, વધારે આવ્યો તું થોડો.
એ તો કાકા
હા, એ પતંગ પતંગ નહીં લેવો.
સાચી વાત છે.
હેડ હેડ લે હેડ.
મન પાડી આલો જો.
હેનો.
ના બાબા.